Jasdan માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
ત્રીસ પચાસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ અડત્રીસ અડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંચ પાંચ સાઠ પાંસઠ રવિ પંદર પાંસઠ
પંદરસો ને પાસઠ રૂપિયા જૂનો કપાસ, થોડું પીળાશમાં, લેનાર રવિ.
હાલે અરે પંદર પચીસ
શું કામ છે? બાકલો
બાખલવાડ પચીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ પંદર બાસઠ
પંદરસો ને બાસઠ રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
ભાઈ દીપકભાઈ હાથર નહીં આવે.
પંદર અગિયાર
જો આ તેર બારી આવે ને બીજો પાલ આવે.
વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ એકવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ મહાવીરભાઈ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ
હાલો દીપકભાઈ રાધેશ્યામ પંદરસો ચાલીસ.
પંદરસો ને ચાલીસ રૂપિયા મીડિયમ માલ, લેનાર અવાજ.
હાલો વીસ ભરી આવશે ભાઈ. એક જ વીસે વીસ ભરી એક તારી આવી હશે એવી જ છે સુધી.
ચૌદો ને પંચોતેર ચૌદો પંચોતેર મહાવીરભાઈ માલ એને જ બીટ કાઢી છે.
મેં લેતાની યાર હોય મેં એમ કરી દીધું.
બોલો આમ વહી ગયો.
આ રહ્યો ભાઈ, આ આને લિમિટ લેતો ગયો.
હાલે ભાઈ ચૌદો પંચોતેર ચૌદો હાલે એરી બે ત્રણ ચાર પાંચ પંદર પચાસ પચાસ
એમ આગા પાછા થઈ ગયા તમે પણ નીકળું
હા એમ પચાસ સિત્તેર.
હિતેર હિતેર કયો ભલા ભાઈ
હા તને બીટ કાઢીને દીધી હતી, બરાબર જ કાઢીને દીધી હતી.
ઘડીકમાં આગા પાછા થાય તો તમે.
પંચોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી એંસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું અઢી
હાલો ચૌદસો નેવું બે નંબર રવિ.
ચૌદસો ને નેવું રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
ચૌદસો નેવું.
પંદર અગિયારમાં હું તને
નીચે થોડુંક મને તું સારું છે ને સાહેબ,
નીચે અલગ જ ભર્યું છે, એ નીચે
એ અલગ છે ભરેલું નીચે.
અંતરો નાખેલો.
પચીસ. એ સસ્તું તો કઈ દેવાનું જ નથી થતું.
વાહ ભાઈ વાહ, દરબાર. છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ.
છવ્વીસ, ત્રીસ, ત્રીસ, એકત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ, એકતાલીસ, તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ,
એક નંબર કરી દો.
રવિ.
પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
ચાલીસ રવિ.
અમે ઓલા બચ્ચા બાપાનો દાવ લ્યો એ તો બરોબર છે. દાવ નથી લેતો, હું લેવામાં છું. એ કપા જાળી લગી કોઈ અડાડવા વાળો આવે. તને મારો દીકરો અમે લેવા એટલે તને અડાડો અમે એમ નહીં, તું વિચાર તો કર, અમે જે મોટા પાયે હતા લેવા વાળા એ આ હા ભાઈ, ચાલીસ પાકા હાલ ને ભાઈ.
હાલો. એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, એકતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, પાંચ,
પંદરસો ને પાસઠ રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
પંદરમો પચાસ રવિ.
બધા
તમને કરજો હજી એક
આથાણે આથાણે જોવો દેતો તો
પંદર, એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ,
એક બે દેખાડો.
સાહેબ અડસઠ
સાઠ,
જીદ નો કરાય, રેવા દ્યો.
અડસઠ તો મારા છે.
ઓગણસિત્તેર.
સિત્તેર.
જીદ નો કરાય.
હા, જીતમાં પાંચ મંગું એવું
પંદરસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ થોડું પીળાશમાં લેનાર રવિ.
નવું જૂનું મિક્સમાં હે ને.
ચાલીસ મણ જેવું જૂનું હોત આવશે બાપા.
જોખું તું કેમ નથી જોખું?
હા હા, ભેગું ભેગું, આ તો કહું છું ચાલીસ માં
અરે હું ક્યાં નોખું છું?
આ જૂનું આટલું નાખી દો, આ બાકી
હા, એમાં કોઈ કોઈ આ નવું નામ પડવું છે,
હા રહ્યો, હા રહ્યો, હા રહ્યો.
ચાલીસ મણ જેવું જૂનું હોત આવશે બાપા.
આ નવું નામ પડવું કોઈ તો
પંદર હું પચીસ, પંદરમો
જૂનો હામો હારો.
કોઈ તો નામ રાખ.
પચીસ, પચાસ, સાઠ, સાઠ, સાઠ.
એકાવન.
એ તો લેવાના છે ભાઈ.
હાલી ભાઈ, તાર લેવું સાઠ,
કોના છે? મારા ઘરના ફોલ.
એકસાઠ, પાંસઠ, છાસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર.
હજી એક નાખો. આમ કરીને એક નંબર કરો.
ઉતારો.
પંદરસો ને ઓગણસિત્તેર રૂપિયા નવા જૂનું મિક્સ સુપરમાલ.
હવે હજી પૂછ.
પાંચ, પાંચ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, અવર.
પંદરસો ને ઓગણસિત્તેર રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
ઓગણસિત્તેર રવિ.
રવિ.
પંદરસો ને પંચોતેર રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
વિનુભાઈ મોહનભાઈ હરતન પર પંદરસો પંચાવન ભલા પાંચ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ ત્રેસઠ પાંચ પાંચ ચોસાઠ ચોસાઠ એટલે ભાઈ તારે લેવું સુપર ચોસાઠ ચોસાઠ પાંસઠ પંદર પાંસઠ અવર
નવ ભારી પાલ આવે બે હારે.
પંદરસો ને પાસઠ રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
હાલે વિઠ્ઠલ.
અઠાવન અઠાવન સાઠ શ્યામ.
પંદરસો ને સાઠ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
મનસુખભાઈ સભાભાઈ મેટાળિયા જીવા પર.
કપાસવાળા ખેડૂતભાઈ રામસુરભાઈ સવાભાઈ મેટાળિયા, જીવાપર ગામના.
હા, બસ રેડી. દલાલ સાંગાણી.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો ને પચાસ રૂપિયાથી લઈને પંદરસો ને પંચોતેર રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં વીસ રૂપિયા જેવું બજાર આજે નરમ જોવા મળી રહ્યું છે.